ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. આપણે ગાડી ચાલે છે નવમા પાઠની, સંસ્થાકીય મનોવિજ્ઞાનની. એમાં આપણે મહત્ત્વના મુદ્દાની ચર્ચા ઉપર છીએ. શું છે મુખ્ય મુદ્દાનું નામ? Functions of organisation. Functions એટલે કે કાર્યો, સંસ્થાના કાર્યો. અને એમાં આપણે એક પ્રસ્તાવનાની ચર્ચા કરી હતી, પછી ત્રણ મહત્ત્વના કાર્યોની ચર્ચા કરી અને હવે પછીના ત્રણ કાર્યોની ચર્ચા કરવાની. જો યાદ છે ને આ બધા? સરસ. હવે પછીના ત્રણ કાર્યોની ચર્ચા કરવી છે. એમાં જોઈએ આપણે નિયંત્રણ વિસ્તાર, ચોથો નંબર. કોઈ સંસ્થાનો એક વ્યવસ્થાપક જે નિશ્ચિત સંખ્યાના કર્મચારીનું અસરકારક અને કાર્યક્ષમ પર્યવેક્ષણ. ઓ હે, આ તો ભાઈ ભારે ભરખમ શબ્દ છે. અંગ્રેજીમાં કઈ અમુક શબ્દ એવા હોય કે આપ અંગ્રેજીમાં કહીને તો તરત ફટ દઈને સમજાઈ જાય. જો કૌંસમાં આવ્યું સુપરવિઝન, ઓય રે સર, ટૂંકમાં નિરીક્ષણ, બીજું કાંઈ નહીં. પણ આ એક તો શુદ્ધ ગુજરાતીનો ને એમાંય પાછો મનોવૈજ્ઞાનિક શબ્દ આપ્યો છે, પર્યવેક્ષણ. એટલે શું એ છે? કાંઈ નથી, નિરીક્ષણ છે. ટૂંકમાં દેખરેખ રાખે તે જે સુપરવાઇઝર હોય તે. તો જે નિશ્ચિત સંખ્યાના કર્મચારીનું અસરકારક અને કાર્યક્ષમ સુપરવિઝન કરી શકે તે એનો નિયંત્રણ વિસ્તાર કહેવાય. દાખલા તરીકે, આ તો તમને ખબર છે, હું પહેલાં કોઈ કંપનીમાં જવાનો હતો અને એ કંપનીમાં મને સુપરવાઇઝર તરીકે જોબ મળવાની હતી. તો એ સુપરવાઇઝર તરીકે જ્યારે મને જોબ પ્રોવાઈડ કરે છે તો મને કીધું હોય કે તમારે 20 કર્મચારી છે, જે કારીગર છે, એના ઉપર દેખરેખ રાખવાની, એ મશીનમાંથી બરાબર પાર્ટ ઉતારે છે કે નહીં, જે એને પાર્ટ ઉતાર્યો બરાબર, એલ્યુમિનિયમ હોય કે વોટેવર કોઈ પણ હોય, એમાં બરાબર મશીનિંગ થયું છે કે નહીં એ તમારે જોતું રહેવાનું. તો મારો નિયંત્રણ વિસ્તાર કેટલો થયો? તો કે 20 કર્મચારી સુધીનો. પડે છે ખબર? બસ આટલું જ છે. આગળ વધી, જો નિયંત્રણ વિસ્તાર વિશાળ હશે તો વ્યવસ્થાપકો સમયના અભાવે કર્મચારીને જરૂરી નેતૃત્વ અને આધાર પૂરા નહીં પાડી શકે. અને જો નિયંત્રણ વિસ્તાર સીમિત એટલે કે વ્યવસ્થાપકો પહોંચી વળે તેટલો રાખવામાં આવે તો સંસ્થાને વધુ વ્યવસ્થાપકોની જરૂર પડશે, જે ખર્ચાળ પુરવાર થઈ શકે છે. હું તમને એમ કહું, આને જો આ પેલી લાઈન પછીની જેટલી આપણે અઢી લાઈન વાંચી એ બહુ જ ટૂંકમાં સમજાવી દઉં સરળ રીતે, તો કે તમે બધા ભાગ્યશાળી છો. સર અમે ભાગ્યશાળી? શું હવે કોરોના મહામારી આવી ગઈ, આવો મસ્તીનો વિષય અમે રૂબરૂ ભણી ના શક્યા, અને એમાંય બારમાનું જ જે આખે આખું ચેપ્ટર અથવા તો આ ચેપ્ટર શું, આખો કોર્સ લ્યો ને, 12માનો આખો Psychology નો કોર્સ એટલો ઇમ્પોર્ટન્ટ, મજા આવે એવો, રસપ્રદ છે અને એ જ અમે રૂબરૂ ભણી ન શક્યા. શું સર તમે? પણ છતાં મિત્રો તમને કહું કે જો ખરેખર રૂબરૂમાં હોત તો તમે કેવા ફાયદામાં રહેત. આમ તો તમે ફાયદો ભોગવ્યો 11મા ધોરણમાં. શું તો કે લિમિટેડ સંખ્યા હોવાથી દરેક સર મેડમ તમને પર્સનલી નામથી ઓળખે, તમારા કામથી પણ ઓળખે અને તમને દરેક સ્પર્ધામાં ચાન્સ આપે. અને એનાથી વિશેષ કે દરેકના કામ ઉપર, ભણવાના, ચાલો ભણવાના કામ ઉપર પહેલાં તો વાત કરીએ, એકદમ ધ્યાન આપી શકે. હવે એની જ જગ્યાએ વિચારો, જસ્ટ ઇમેજિન કે 12 આર્ટ્સમાં 50થી 60 વિદ્યાર્થીઓની સંખ્યા હોય, હે, અને એની વચ્ચે મનોવિજ્ઞાનના એક જ ટીચર હોય, તો એ તમારા 60માંથી જો 6 જણાએ અથવા તો 16 જણાએ પ્રશ્નો કર્યા છે, 16થી 6 અથવા તો 1-2 હોય તો સમજી, પણ આ તો 60 છે એટલે 10થી 12 જેવાની તો આશા રાખવાની, રસપ્રદ ઊંડા મુદ્દા ચાલતા હોય તો એ બધાને સંપૂર્ણ જવાબ આપી શકશે, ઊંડાણમાં લઈ જઈ શકશે નહીં ને? આ તો હવે લિમિટેડ સંખ્યા છે, પ્રશ્નો 2-4ને થવાના છે, એ 2 જણાએ જે જવાબ આપ્યો એમાં ખૂબ ઊંડાણથી રસપ્રદ રીતે 100% ક્લિયર થાય એવી રીતે ટોપિકની સમજૂતી આપી શકે. સમજાઈ ગયું? અથવા તો હવે જો ઓલા 60 જણાને પણ મારે આ જ રીતે ભણાવવો હોય તો, જેમાં 15માં કામ થાય, તો મારે શું કરવું પડે? 20 20ના ભાગ પાડવા, મનોવિજ્ઞાનના 3 લેક્ચર ગોઠવવા પડે, પહેલા 20, બીજા 20 ને ત્રીજા 20. અથવા તો જો એકી સાથે ભણાવવા હોય તો પછી 3 ટીચર ગોઠવવા પડે. સમજો છો બરાબર વાતને? બસ, તો એ આ નિયંત્રણ વિસ્તાર કહેવા માગે છે. જો પેલા 60માં એક જ હશે તો બરાબર મજા નહીં આવે. એમ ટૂંકમાં સમજાય તો જાય, પણ જે ગુણવત્તા નીકળવી જોઈએ, જે કાર્યક્ષમતા નીકળવી જોઈએ એ પૂરેપૂરી નીકળે નહીં. પણ ઓલી તો જ્યારે લિમિટેડ હોય ને તો મસ્ત કામ થાય. પડે છે ખબર? એ જ આ નિયંત્રણ વિસ્તાર. પાંચમું છે કેન્દ્રીકરણ. સંસ્થામાં અને તેના કાર્યોમાં કર્મચારીઓની કેટલી હદે સામેલગીરી છે તેના આધારે સંસ્થામાં કેન્દ્રીકરણ વિકેન્દ્રીકરણનું સ્તર નક્કી થાય છે.
જો કેન્દ્રીકરણ એટલે કે આપણે જે માનો કે ઓલી આજે શૃંખલામાં છેલ્લે વાત કરી કે બધા કર્મચારીઓ એક જણાને જ અહેવાલ આપે, ક્યાંય બીજી વાં પેલાનું ઓલાનું ઓની પાસે જવાનું નહીં, એ કેન્દ્રીકરણ છે કે એક જ વ્યક્તિ. અને જ્યારે સત્તાની સોંપણી થાય, કે જે મેં એના પહેલાંની પેટા મુદ્દામાં વાત કરી હતી કે પ્રિન્સિપાલને ડાયરેક્ટરને ટ્રસ્ટીને પછી પ્રિન્સિપાલ પહેલાં એચઓડી એમ, પછી એનાથી આગળનું સ્ટેપ પ્રિન્સિપાલ, પછી એનાથી આગળ ડાયરેક્ટર, એનાથી આગળ ટ્રસ્ટી. તો હવે એ વિકેન્દ્રીકરણ છે. સમજો છો મારી વાત? આગળ વધું તો વિકેન્દ્રીકરણનું સ્તર નક્કી થાય છે. શું છે, કેને આધારે? પણ પાછું કહેતો સર, તો કે સંસ્થામાં અને તેના કાર્યમાં કર્મચારીની કેટલી હદે સામેલગીરી છે. કે કર્મચારીની સામેલગીરી એટલે શું? જો આ શબ્દ રહ્યો સામેલગીરી, આ હું પોલીસગીરી જેવું આપ્યું. એ સામેલગીરી મતલબ કે એના ભાગમાં કેટલું કામ આવે છે, એના ઉપર સત્તાની સોંપણી આ થશે. અને એ સત્તાની સોંપણીના આધારે કેન્દ્રીય અને વિકેન્દ્રીકરણ મોટે ભાગે થતું હોય છે. કેન્દ્રીકરણ એટલે એવી વ્યવસ્થા કે જેમાં ઉપરી વ્યવસ્થાપન દ્વારા જ બધા નિર્ણયો લેવાય અને તેની નીચે કામ કરતા લોકોએ આ નિર્દેશોનું પાલન કરવાનું હોય. સીધી વાત, નો બકવાસ, સમજાઈ જેવી વાત. વિકેન્દ્રીકરણ એટલે એવી વ્યવસ્થા કે જેમાં સંસ્થાના કાર્ય સાથે સંકળાયેલા સૌ કર્મચારીઓને નિર્ણય લેવાની સત્તા આપવામાં આવતી હોય. આથી કોઈ એક જ વ્યક્તિ દ્વારા નિર્ણય ન લેવાતા નિર્ણય લેવાની સત્તા વહેંચાઈ જાય છે. હવે તમે વિચારો, શાળામાં શું ખાલી કેન્દ્રીકરણ છે? ના. શાળામાં આપણી શાળાની વાત કરીએ તો ત્યાં વિકેન્દ્રીકરણ છે. અમુક નિર્ણયો લેવાની સત્તા પ્રિન્સિપાલ પાસે છે, અમુક નિર્ણયો લેવાની સત્તા એચઓડી પાસે છે, અમુક નિર્ણયો લેવાની સત્તા વિષય શિક્ષક પાસે પણ છે. માનો કે હવે અનિવાર્ય એવા સંજોગો છે, મારે ઘણીવાર મોબાઈલમાં ટેકનિકલ ખામી હોય, એને લીધે મારા વિડીયો મનોવિજ્ઞાનના 4 વિડીયો ડિલીટ થયેલા છે મિત્રો, બહુ દુઃખ સાથે, બહુ મસ્ત બનેલા હતા. પછી બીજી વાર ન સમય મળે અને પછી એવો ચાન્સ ઊભો ન થાય, અને હું બહારગામ હોઉં તો મારે કઈ રીતે લેક્ચરનું એને એરેન્જમેન્ટ કરવું, તો એ પછી મારે ગોઠવી લેવાનું. આ સત્તા મારી પાસે છે, સમજો છો? તો આ સત્તાનું, આ નિર્ણયોનું જ્યારે વિભાગીકરણ, વર્ગીકરણ થઈ જાય ત્યારે સત્તાનું વિકેન્દ્રીકરણ થાય. આ વિકેન્દ્રીકરણની પ્રક્રિયા છે. એટલે આથી કોઈ એક જ વ્યક્તિ દ્વારા નિર્ણય ન લેવાતા નિર્ણય લેવાની સત્તા વહેંચાઈ જાય. પણ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, દરેકને બધી જ સત્તાઓ હોતી નથી, હોદ્દા મુજબ સત્તાઓ મળે છે વિકેન્દ્રીકરણમાં. વિકેન્દ્રિત સંસ્થામાં કર્મચારીઓને અધિકારો સોંપવામાં આવે છે અને તેમનું સશક્તિકરણ પણ કરાય છે. સશક્તિકરણ એટલે શું?
તો કે એના અધિકારોને પોષવામાં આવે, રક્ષણ કરવામાં આવે, એનું સશક્તિકરણ છે. જોકે અધિકાર સોંપણીના વધુ સારા પરિણામો માટે વિકેન્દ્રિત વ્યવસ્થાના તંત્રોનું સમયાંતરે મૂલ્યાંકન થતું રહે એ જરૂરી છે. આ તો એકદમ 100%ની વાત છે કે જે એકદમ ઉપરી અધિકારી છે, જે માલિક છે, એના દ્વારા છે ને મૂલ્યાંકન થતું રહેવું જોઈએ. એ દરેક ઉપર દેખરેખ તો રાખવા જ જોઈએ કે આ બરાબર એની સત્તાનો ઉપયોગ કરે છે ને, દુરુપયોગ તો નથી કરતો ને, બરાબર કાર્ય થાય છે કે નહીં. આ દરેકનું જ્યારે મૂલ્યાંકન થાય તો કામ વધુ સારું થઈ શકે. તો વિકેન્દ્રિત વ્યવસ્થા તંત્રમાં આ મૂલ્યાંકન અતિ મહત્વની વસ્તુ ગણાવી શકાય ને. હા, આમ કેન્દ્રીકરણ વિકેન્દ્રીકરણની સીધી અસર નિર્ણય લેવાની અને નિર્ણયના અમલીકરણની ગતિ પર પડે છે. સોરી મિત્રો, તો કેન્દ્રીકરણ વિકેન્દ્રીની ચર્ચા ચાલતી હતી, એમાં સીધી અસર ક્યાં થાય છે? જો વિકેન્દ્રીકરણ થયેલું હોય તો મને મારા વિષયને મારી રીતે રજૂ કરવામાં બહુ મજા આવે. જ્યારે મને ઉપરથી પ્રેશર કરે કે નહીં હો, આપણે તો વર્ષોથી આ સિસ્ટમ ચાલે ને તમારે એમ જ ભણવાનું રહેશે. ભાઈ, આ નવો વિષય છે, નવી પેઢીના સ્ટુડન્ટ છે અને હું પણ નવી પેઢીનો ટીચર છું, તો મને મારી સ્ટાઇલમાં ભણાવવા દો ને બાપુ. તો જ્યારે વિકેન્દ્રીકરણ હોય તો આવી રીતે જો હું નિર્ણય લઈ શકું અને એનો અમલ પણ કરી શકું. એટલે જ્યારે આ બંને પ્રક્રિયા બને છે, કેન્દ્રીકરણની ને વિકેન્દ્રીકરણની, તો નિર્ણયના અમલીકરણની ગતિ સુધી એની અસર પડે. અમલીકરણની ગતિ એટલે શું? તો કે કામ કેટલી ઝડપથી થાય છે ત્યાં સુધી આની અસર પહોંચે. હવે જો મને મારી સ્ટાઇલમાં કામ કરવાનું કીધું હોય, હે, તો હું કેટલી મોજથી કામ કરું, મોજથી કામ કરું, પછી કામ નબળું નીકળે, ક્વોલિટી વર્ક નીકળે. હો મિત્રો, પડે છે ખબર? બસ, તો આ જ વસ્તુ છે. હવે છેલ્લો મુદ્દો, ઔપચારિકીકરણ. જે કાર્ય પદ્ધતિમાં કર્મચારીને પોતાની ભૂમિકા ભજવણીમાં ઓછામાં ઓછી સ્વતંત્રતા મળે તથા પ્રત્યેક સમયે સોંપાયેલા કાર્ય સરખી પદ્ધતિથી જ અને સરખી શૈલીથી જ કરવાનું હોય તો સંસ્થામાં કાર્યનું ઔપચારિકીકરણ કરવામાં આવ્યું તેમ કહેવાય. હવે તમને સમજાઈ ગયું આમાં. તો કે ભૂમિકા ભજવણીમાં ઓછામાં ઓછી સ્વતંત્રતા, મતલબ કે એના ઉપર પાબંદી છે.
પાબંદી જો કે એને આ વસ્તુ નહીં કરવાનું, ઓલું નહીં કરવાનું, ખાલી આટલું જ કરવાનું. હું છે ને ચામડીના ડૉક્ટરની દવા લેવા ગયો હતો, તો ચામડીના ડૉક્ટરની દવા લેવા ગયો હતો તો એણે હવે આયુર્વેદિક એટલે એણે મને એક લિસ્ટ આપ્યું, તો એમાં 14 વસ્તુ લખેલી હતી. મેં કીધું આટલું નહીં ખાવાનું એમ ને? તો કે ના બેટા, આટલી જ વસ્તુ ખાવાની, બાકી કાંઈ નહીં ખાવાનું. હવે એમાં મરચું નહોતું ખાવામાં. હવે તીખું જ ન હોય ખાવાનું, કેમ ભાવે? મરચાં વગરનું ખાવાનું, ખાલી મીઠું ને હળદર જ નાખવાનું. બાપ રે, એ જે મેં 14 દિવસો કાઢ્યા છે. પણ મિત્રો અહીંયા વાત છે કે ઓછામાં, એટલે અહીંયા સ્વતંત્રતા હાવ ઓછામાં ઓછી, ખાલી 14 વસ્તુ જ ખાવાની લ્યો. એટલે અહીંયા જ એવું થઈ ગયું. અને પછી બીજું શું કીધું તો કે પ્રત્યેક સમય, એટલે મતલબ કે આખી નોકરીના જેટલા કલાકો હોય એ સમય દરમિયાન જેને કામ કરવાનું હોય એ સરખી પદ્ધતિ જ કરવાનું. મતલબ કે એમાં કીધું ને કે પહેલેથી આ કામ વર્ષોથી આમ જ કરી છે તમારે આમ જ કરવાનું, એ વાત કીધી અને એ જ શૈલીથી કરવાનું. તો સંસ્થામાં કાર્યનું ઔપચારીકરણ કરવામાં આવ્યું તેમ કહેવાય. આવી સંસ્થાઓ અને તેના કર્મચારીઓ કેટલીક નિશ્ચિત પદ્ધતિઓને અનુસરી અને નિયમોના માળખામાં રહીને કાર્ય કરતા હોય છે. હવે તમને સમજાઈ ગયું ને કે એને પહેલેથી જ કહી દીધું છે કે તમારે આ જ શૈલીથી કરવાનું ને આમ જ કરવાનું. આ ઔપચારીકરણ છે, મતલબ કે નક્કી હોય ને તેવું. સર આ ઔપચારીકરણ શબ્દ જ નથી સમજાતો, પ્રોસેસ તો સમજાઈ ગઈ. તો દોસ્તો ઔપચારીકરણ એટલે જે નક્કી થયેલું હોય ને, જેને નક્કી જ હોય ને, સ્પષ્ટ હોય ને કે આમ જ, એ ઔપચારીકરણ છે. બસ સમજાઈ ગયું. આવી સંસ્થાઓ અને તેના કર્મચારીઓ નિશ્ચિત પદ્ધતિને અનુસરી નિયમોના માળખા રહીને કામ કરતા. આગળ ઔપચારીકરણનો સંસ્થાકીય લાભ એ છે કે કર્મચારીઓને ગમે તે રીતે કાર્ય અને વર્તન કરવાની સ્વતંત્રતા મળતી નથી. જ્યારે કર્મચારીને ગેરલાભ એ છે કે તેને પોતાની રીતે કાર્ય કરવાની મોકળાશ અને તેની સ્વતંત્રતા મળી શકતી નથી. જો લાભમાં શું કીધું છે, એનો લાભ શું? તો કે કર્મચારીઓને ગમે તે રીતે કાર્ય કરવાની અને વર્તન કરવાની સ્વતંત્રતા મળતી નથી. એ ક્યાં લાભ થયો? લાભ કહેવાય ગમે તે રીતે હશે, ચાલો એ લાભ જ કહેવાય. શું ગાંડાઓ, મને ચકાસવાની બહુ મજા આવે, તમે રૂબરૂ આવો ને. મને લાભ ન મળ્યો ને ભાઈ, મને મોજ આવે એમ હું આમાં કરી નહીં શકું. સંસ્થાકીય લાભ એ છે, એટલે કે સંસ્થાને લાભ એ છે. હા, સંસ્થાનો લાભ એ છે કે જેમ સંસ્થા ઈચ્છે છે ને એમ જ એ કર્મચારી પાસેથી લેશે, નકરે કર્મચારીને એ છૂટા કરી દેશે. જ્યારે કર્મચારીને શું ગેરલાભ છે? તો કે એને જે કામ કરવા માટે એની સ્ટાઇલની રજૂઆત કરવી છે, એ એને જે મોકળાશ જોઈએ છે એ એને મળશે નહીં. પડે છે ખબર? એટલે સંસ્થાને શું લાભ? તો કે એના તો જેવું જોઈએ છે ને એવું જ મળે છે. જ્યારે કર્મચારીને શું ગેરલાભ છે? હવે એક જો કર્મચારીને કંઈ લાભ નથી, સમજો છો, એને કંઈ લાભ નથી. જ્યારે સંસ્થાનો ગેરલાભ શું છે? જો કર્મચારી બેસ્ટ હશે પણ એના ઉપર આવા પાબંદી ને નિયમો લાદવામાં આવશે તો એ ગુણવત્તાવાળું કામ નહીં આપે ને કર્મચારી સામેથી જ્યારે નીકળી જશે તો સંસ્થાને એક કેવો કેપેબલ પર્સન કે જે સક્ષમ છે સંસ્થાને આગળ લેવામાં, એ કર્મચારી છૂટો થઈ જશે તો સંસ્થાને ફટકો લાગશે. પડે છે ખબર? માનો કે તમારા મનોવિજ્ઞાનના શિક્ષક છે, મનોવિજ્ઞાનમાં બહુ મજા આવે એવું ભણાવતા હોય અને એ અચાનક નીકળી જાય અને એ બીજી સ્કૂલમાં મનોવિજ્ઞાન ભણાવતા હોય, તો એ મનોવિજ્ઞાન ભણવાવાળા છોકરા ક્યાં, જે મનોવિજ્ઞાનના સર છે, ટીચર છે, શિક્ષક છે, ત્યાં વયા જાય. તો સ્કૂલને ફટકો પડે ને 15, 20, 25 છોકરાઓનો, કે એટલા છોકરા ઓછા થઈ ગયા. પડે છે ખબર? તો સંસ્થા છે એના તો લાભ અને ગેરલાભ બે છે, પણ અહીંયા ખાલી લાભ જ દર્શાવ્યો કે એને કર્મચારી પાસે જે વર્તન જોઈએ છે એ જ કરાવી શકશે, કારણ કે એને પહેલેથી નક્કી જ છે કે આ નિયમનું પાલન કરવું હોય ને તો જ કર્મચારી નોકરી કરવા આવે, બાકી ન આવે. લેટર પેડમાં સાઇન હોય જ્યારે નોકરી ચાલુ થાય ને ત્યારે. અને કર્મચારીનો ગેરલાભ તો તમે સમજી જ ગયા. બસ, તો આ 6 કાર્યો હતા સંસ્થાના કે જે સંસ્થા કરતી જ હોય અને આ 6 કરતી હોય એને જ તમે સંપૂર્ણપણે સચોટ ભાષામાં સંસ્થા કહી શકો છો. જેમ મેં શરૂઆતના આના પહેલાં વાત કરી હતી એમ કે આખો પ્રશ્ન કઈ માર્કમાં કેવી રીતે પૂછી શકે તમને ખબર છે? ન ખબર હોય તો પાછું સાંભળી લેજો, દર વખતે હું ન બોલું. આ જે આજે 3 મુદ્દા સમજ્યા, છેલ્લા 3 કાર્યો, ચોથું, પાંચમું, છઠ્ઠું, એ તમારે 2 વાર લખી અને વ્યવસ્થિત પાકા કરી લેવાના છે. Okay, all the best.